હેલો ગાઈસ, જય સોમનાથ, ગુડ મોર્નિંગ બધાને. તો હું અહીંયા સવાર સવારમાં મારી ડ્યુટી આવી ગઈ છે અને મારી ડ્યુટી તમને બધાને ખબર જ છે કે કચરા અને પોતું કરવાનું છે. તો હું અહીં મસ્ત ગીત સાંભળતે સાંભળતે હોમ થિયેટરમાં ગીત ચાલુ કરી અને હું મસ્ત ગીત સાંભળતે સાંભળતે પોતું કરતી હતી અને ગીત સાંભળતે સાંભળતે પોતું કરવાની બહુ મજા આવી ગઈ અને ઘાએ ઘા પણ થઈ ગયું. પછી અમારે અહીંયા ઘઉં ભરવાના હતા કોઠીમાં, તો મમ્મી એ રળિયું દે છે ઘઉંમાં, તો ધ્યાનુભાઈ આવી ગયા કે મારે પણ કામ કરવું છે, કામ કરવું છે. તો એ ઘઉં વીખવા માંડ્યો અને એ રમવા માંડ્યો ઘઉંથી. પછી મમ્મી ઘઉંમાં એ રળિયું ભેળવવા માંડ્યા અને ધ્યાનુભાઈ ડબ્બા ભરવા માંડ્યા, ડબ્બામાંથી ઉડાડવા માંડ્યા ઘઉં. પછી હું ડબ્બા લઈ લઈ અને કોઠીમાં નાખતી ગઈ. પછી હું આજે તો બાહુબલીની જેમ કામ કરતી હતી, ડબ્બા ઉપાડતી હતી, બહુ વજનવાળા હતા યાર. પછી ડબ્બા ઉપાડી અને હું કોઠીમાં નાખતી ગઈ, બે ત્રણ નાખ્યા તો હું થાકી ગઈ. તો રવિ આવી ગયા. રવિ મને કે લાવ હું નાખું. હું કરો કરો કામ. એ કે તારું કામ નથી. તો મેં કીધું કે તમે કરો. પછી ડબ્બા ભરીને એ નાખવા માંડ્યા કોઠીમાં, પણ એણે પણ બે ત્રણ નાખ્યા. પછી વારા ફરતી બે નાખતા હતા. તો ધ્યાનુભાઈ અહીંયા એના રમકડાથી રમવા માંડ્યા અને હું રસોઈની તૈયારી કરવા આવી ગઈ. પછી રસોઈમાં આજે પપ્પા માટે પાલકની ભાજી હતી, તો હું પાલક સમી કરતી હતી અને અમારા માટે ખાટિયા ઢોકળા હતા, તો ખાટિયા ઢોકળા બની ગયા અને હું ધ્યાનોને ખવડાવતી હતી. અમારે હજી જમવાનું બાકી છે, તો એ ધ્યાનોને ખવડાવું છું અને એ ટીવી જોતા હતા.